નવા અંદાજમાં.
Subscribe now and press the bell icon. Never miss an update.
Bharuch જિલ્લાના જંબુસર તાલુકામાં ભાણખેતર ગામમાં કોરોનાના કેસો ખૂબ વધી રહ્યા હોવાની અફવા ફેલાઈ રહી છે. આ અફવા ફેલાયા બાદ ભાણખેતર ગામના સરપંચે અફવાનું ખંડન કરી આવી વાતોમાં ન આવવા અપીલ કરી હતી.
હું જગદીશભાઈ ડાયાભાઈ પટેલ, રહેવાસી ભાણખેતર, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. સરપંચ તરીકે અમારા ગામનું એક નિવેદન આપું છું કે અમારા ગામની આજુબાજુ જંબુસર શહેર અને આજુબાજુ ગામના લોકોએ છેલ્લા 2-3 દિવસથી કે અમારા ભાણખેતર ગામની અંદર કોરોનાના કેસ વધી ગયા છે અને 25થી 30 કેસ છે એવી અફવા બોલાવેલી છે. હકીકતમાં જો જોવા જાય તો અમારા ગામની અંદર એક પણ કેસ પોઝિટિવ છે નહીં. કોઈ પણ વિરલાને આવીને તપાસવું હોય તો ગામની અંદર આવીને તપાસ કરી શકે છે. આજ લગીને જો અમારા ગામની અંદર કોરોનાના કેસ બન્યા હોય તો આરોગ્યની ટીમ કે કોઈ આવીને મુલાકાત કેમ નથી લીધી, કે મામલતદાર સીએ પણ કેમ મુલાકાત નથી લીધી? જંબુસરની અંદર રેફરલ હોસ્પિટલ આવેલી છે, ડાલુર કુરાણું હોસ્પિટલ આવેલી છે, ત્યાં પણ કોરોનાના કેસ પોઝિટિવ છે કે નેગેટિવ છે તેની તપાસ કરે જ છે. અને આજ દિવસ સુધી મેં અમારા ગામનો કેસ છેલ્લા 15-20 દિવસથી એક પણ પોઝિટિવ આવેલો નથી. જેની જંબુસર તાલુકાના આજુબાજુની જનતા અને જંબુસર શહેરની જનતાને મારું જાહેર મેં નિવેદન છે કે મહેરબાની કરીને અમારા ગામની અંદર આવી કોઈ અફવા, કોઈ કેસ છે નહીં અને અફવા ફેલાવતો હોય તો બંધ કરો, નહીં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં અમે ગામ લોકો અચકાઈશું નહીં, તેની નોંધ લેવી.